નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. જે વિડીયો બતાવવાનો છું ગુજરાતની અંદર આવેલા સુરત શહેરનો અને ખાસ કરીને વરાછા વિસ્તારનો છે. હવે અત્યારે જે રીતે વરાછા વિસ્તારની અંદર વિરોધ પક્ષના નેતાઓ રસ્તા પર ઉતર્યા છે, આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો, કાર્યકર્તાઓ, સોસાયટીના રહીશો જે રીતે રસ્તા ઉપર ઉતર્યા છે અને સરકાર સામે પોતાના દુઃખ, પોતાની વેદનાઓ વ્યક્ત કરી રહ્યા છે, ત્યારે શું વાત છે આ વિડીયોની અંદર હું તમને એ બતાવવાનો છું. ચોમાસાની સિઝન ચાલુ થઈ ગઈ છે એટલે સૌ લોકોને ખબર છે કે રોડ રસ્તા ઉપર કેવા મસ્ત મોટા ખાડાઓ પડ્યા છે, હાઈવે ઉપર મોટા મોટા ભૂવાઓ પડ્યા છે, પૂરી ગાડી અંદર સમાઈ જાય એવા મોટા મોટા ભૂવાઓ પડ્યા છે. ત્યારે આપણને ઘણી બધી વખત વિચાર આવે કે આટલી મોટી, આટલી રૂપિયાવાળી પાર્ટી જનતા પાસેથી આટલો આટલો ટેક્સ વસૂલ કરે, વેરાઓ વસૂલ કરે, છતાંય આ લોકો રોડ બનાવવા માટે કેમ આટલી બધી કંજુસાઈ કરે છે? ત્યારે સુરત શહેરની અંદર વરાછા વિસ્તારની અંદર જે રીતે મહિલાઓ રસ્તા ઉપર ઉતરી છે અને ત્યાર પછી ભારતીય જનતા પાર્ટીને કેવી વખોડી છે. આજે આ મહિલાઓ પછતાય છે કે અમે ભારતીય જનતા પાર્ટીને વોટ આપ્યો એ અમારી મોટામાં મોટી ભૂલ. તો અમે તો એ વખતે પણ કહેતા હતા કે જોઈ વિચારીને વોટ કરજો, પછી પછતાવા સિવાય બીજો કોઈ રસ્તો નહીં રહે. ત્યારે આજે રસ્તાઓ નથી બન્યા એટલે આ લોકો પછતાય છે. કેવો કાદડ કીચડ જામ્યો છે. આવો આપણે એ વિડીયો પર એક નજર નાખીએ, જે રીતે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોએ ભારતીય જનતા પાર્ટીને, સરકારને શું રજૂઆત કરી છે.
ખાડા પૂરો, ખાડા પૂરો.
રોડ બનાવો, રોડ બનાવો, નીલકંઠ વાળો રોડ બનાવો.
રોડ બનાવો, રોડ બનાવો, નીલકંઠ વાળો રોડ બનાવો. રોડ ન બનાવો તો ખાડા પૂરો, ખાડા પૂરો. રોડ ન બનાવો તો ખાડા પૂરો, ખાડા પૂરો. લેવલિંગ કરો, લેવલિંગ કરો. માણસો રહે છે બધા, અહીંયા માણસો રહે છે, બરાબર?
હાય રે ભાજપ, હાય હાય, હાય રે ભાજપ, હાય હાય, હાય રે ભાજપ.
નમસ્કાર, હું સેજલ માલવિયા, મારી સાથે કુંદનબેન કોર્પોરેટર અને મારી સાથે આમ આદમી પાર્ટીના સંગઠનના સાથીઓ છે અને નીલકંઠ સોસાયટીના રહીશો અને ત્રીજી સોસાયટી.
રહીશો બહેનો, નીલકંઠ સોસાયટીની બહેનો, ત્રીજી સોસાયટીની બહેનો અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં હાજર છે. અમે અહીંયા એટલા માટે, આ લોકો અમને અહીંયા એટલા માટે લઈને આવ્યા છે કે અહીંયા 30 વર્ષ અહીંયા નીલકંઠ સોસાયટીનો રોડ બનીને અહીંયા નથી રહ્યો. અહીંયા લોકોને અહીંયા ચાલવાનો રસ્તો એક જ આપવામાં આવેલો છે. આ કોઈની માલિકીની જગ્યા છે. અહીંયા લોકોને ચાલવા માટે એક જ રસ્તો આપવામાં આવ્યો છે અને ખાડા એટલા મસ્ત મોટા છે કે કઈ ગ્રીડ પણ નાખી નથી જતા. અમે અનેક વખત રજૂઆત કરેલી છે. જુઓ, આ લેટર પેડ ઉપર અનેક વખત રજૂઆત કરેલી છે. એસએમસી ની અંદર અનેક વખત રજૂઆત કરવા છતાં અહીંયા કોઈ ખાડા પણ પૂરી જવા તૈયાર નથી.
સ્કૂલ વાન ચાલતી હોય, લોકો છોકરાઓ સ્કૂલે
નાના નાના બાળકોને સ્કૂલે જવાનું હોય છે ત્યારે રિક્ષા કે બસ કે વાહન અહીંયા સુધી આવી શકતું નથી. અહીંયા છે એક મુર્ગા કેન્દ્ર, લોકોને વરસાદમાં મૂકવા જવા પડે છે. આવા ખાડાની હાલતમાં કેવા મોટા મસ્ત મોટા ખાડા છે, ત્યાં લોકોને જવું પડે છે ચાલીને.
ખાડા બતાવો ભાઈ, આ બાજુ ખાડા તમે બે જાઓ, બે અહીંયા જાઓ, બે બે અહીંયા જાઓ.
વધારે અહીંયા મેટ્રોની જગ્યામાં લોકો અહીંયાથી ચાલી રહેતા. 30 વર્ષથી અહીંયા પ્રોબ્લેમ છે. 30 વર્ષ ત્યાં કોઈ સામું જોવા વાળું નથી. ભાજપ સરકાર અમથા વિકાસના નામે બહુ મોટા મોટા બણગા ફૂંકે છે, તો અહીંયા વિકાસ આવી રીતના વિકાસ થશે? આ 30 વર્ષની અંદર આ તમારો વિકાસ જુઓ. કોઈની પ્રાઇવેટ જગ્યા ઉપર તમે લોકોએ રોડ બનાવી દીધો છે, તો શું હું કુમાર કાકા કાનાણીને અને નવા સાંસદને પણ કહેવા માંગુ છું કે તમે લોકોની હાલત સમજો અને લોકોનું થોડુંક તો કામ કરો. અહીંયા તમે વિઝિટ કરો, રાઉન્ડ મારો, એસીની ગાડીઓમાંથી ઉતરી અને તમે લોકો અહીંયા રાઉન્ડ મારો કે લોકોની હાલત શું છે તમારા વિસ્તારની અંદર, લોકોની હાલત શું છે. નવા ચૂંટાયેલા સાંસદ છે એ પણ વિઝિટ કરવા આવે કે અહીંયા તો લોકોની હાલત કઈ રીતના અહીંયા લોકો ચાલી શક્યા છે. પ્રેગ્નેન્ટ મહિલા હોય તો અહીંયા કઈ રીતના એને હોસ્પિટલ જવું હોય, તાત્કાલિક દવાખાનું આવ્યું હોય તો અહીંયા ચાલી શકે એવી પરિસ્થિતિ નથી. વૃદ્ધ મહિલાઓ કે ભાઈઓ વડીલોને અહીંયા ચાલી શકે, ક્યારેક પડી જાય છે, ઘણી વખત અહીંયા પડી જાય છે, ગાડીઓ ઘણી વખત પડે છે. અને
અહીંયા આ રોડ ઉપર મેટ્રોનો તમામ વાહનો અહીંથી ચાલે છે. મેટ્રોના તમામ વાહનો અહીંથી ચાલે છે, એના કારણે પણ આ ખાડાની પરિસ્થિતિ ઓવર ખરાબ થઈ છે. છેલ્લા 35 વર્ષથી નીલકંઠ સોસાયટી વોર્ડ નંબર 4 નીલકંઠ સોસાયટીમાં આવનાર રસ્તો 35 વર્ષથી બન્યો નથી. સુરત મહાનગરપાલિકાને અહીંથી 100 મીટરના અંતરમાં મેટ્રો ટ્રેન, મેટ્રો સ્ટેશન બની રહ્યું છે, છતાં પણ વોર્ડ નંબર 4ની અંદર કોઈ પણ પરિસ્થિતિમાં રોડ બનતો નથી.
તમામ શાસકોએ અહીંયા કોઈ પણ પ્રકારના સુરત મહાનગરપાલિકાની અંદર કોઈને ઇન્ટરેસ્ટ નથી કે અહીંયા રોડ બને. કોઈ કારણ સ્પષ્ટ રીતે આપી શકતા નથી. તમે જોઈ રહ્યા છો, અહીંયા મસ્ત મોટા ખાડા પડી રહ્યા છે.
ગૌરવ પંથમાં બને, ગૌરવ પંથમાં બને છે રોડ હાઈ રાઈઝ.
હા, કરોડો રૂપિયાનો ખર્ચ થાય છે, પણ લાખ રૂપિયાનો રોડ બનાવવો એ લોકો માટે મુશ્કેલ છે અત્યારે. તેથી જાહેર જનતાને નમ્ર વિનંતી, સપોર્ટ આપો. અહીંયા રોડ બનાવવા માટે અમને સપોર્ટ જોઈએ છે. અહીંયા રોડ બનવો જરૂરી છે. અહીંયા નજીકની અંદર મેટ્રો સ્ટેશન તૈયાર થઈ રહ્યું છે, છતાં પણ આ વોર્ડની અંદર આ પરિસ્થિતિ ખરાબ છે. તમામ મેટ્રોના વાહનો, મોટા લોડેડ વાહનો અહીંથી પસાર થાય છે.
ઇન્સ્ટાગ્રામમાં મૂકવાનું,
ઓલા બે બે ત્રણ બહેનોને બોલાવી લો આગળ બોલી શકે.
ઇન્સ્ટાગ્રામમાં મૂકવું જ કહેજો, એને કઈ આપણે મૂકી દઈએ.
બહેનો આગળ આવી જાઓ, બોલે એવી રીતના આગળ આવી જાઓ.
હા, 35 વર્ષ થયા, હજી સુધીમાં અહીંયા એક પણ વખત રોડ તૈયાર થયો જ નથી. બધા માણસો કેટલા હેરાન થાય છે અને કેટલા પડે છે, કેટલા એક્સિડન્ટ થાય, રસ્તા કેટલા તૂટ્યા છે, પણ એ લોકો કોઈ જોતા જ નથી.
જ્યારે ચૂંટણી હોય, ઇલેક્શન હોય ત્યારે આવે છે,
મેટ્રોનું કામ કર્યા કરે અને ઇલેક્શન વખતે રાઉન્ડ મારી થાય છે,
ઇલેક્શન વખતે રાઉન્ડ મારી અને જતા રહે છે, અમે રોડ બનાવીશું, પણ રોડ બનાવતા નથી. અને આ ખાડા
ખાડા નથી પૂરતા.
ખાડા નથી પૂરતા
કેવા છે કે જે કોઈ અહીંયા રસ્તા પરથી પસાર થાય ને એને કેટલી તકલીફો થાય છે, પાણી ભરાય છે, ગંદકી છે.
અને એ કોઈને દેખાતું નથી.
તમે આ રોડ પર એક રાઉન્ડ તો મારો કાર્ય ચૂંટાઈ જાય છે.
અને સફાઈ નથી થતી.
સફાઈ કરવામાં નથી આવતી કોઈ દિવસ અને એના માણસો બધા આવતા જ નથી.
એક એક બે બૈરાઓના હાથ પગ તૂટી ગયા.
હા, કેટલા હાથમાં ભાગ્યા, તૂટી ગઈ, પણ એ
હા, એક એક બે રોજ પડે છે.
ચૂંટણીમાં
લોકોને ખબર જ નથી.
આ દબાણ છે, ટેમ્પા વાળાનું દબાણ છે.
ભાજપના હિસાબે બધા જીતી જાય છે, પણ કામ કોઈને કરવું નથી.
હા, એ લોકોના ટ્રક હકાવવા હોય તો કઈ વાંધો નથી, મેટ્રો ટ્રેન વાળા
રાત દિવસ મેટ્રોના ટ્રકો અહીંયાથી જ પસાર થાય છે.
આ મેટ્રો વાળાને લીધે જ રોડ ખરાબ થઈ ગયો છે. ઈ જ મોટા મોટા વાહનો લઈને અહીંથી હાલે નથી, કોઈ ખાડા ક્યારે કોઈ રોડ નથી બનાવતા. બધાને કેટલી મુશ્કેલી છે. બંધ થતા હોય તો બધા દોડે આવે છે અને બધી મોટી મોટી રેલી કાઢે, એમાં ખર્ચા કરે, એ પૈસા એને નથી નડતા. અને આ એટલો રોડ કરવા પૈસા નડે, કરોડો રૂપિયા બહાર ખર્ચા કરે.
આખા વરાછામાં અહીંયાના જેવો જે રોડ એક પણ જગ્યાએ નથી. જ્યાં શ્રીજી કૃપા નીલકંઠ એ રસ્તો છે, ત્યાં આખા વરાછાની અંદર જોઈ જોવે આવા રસ્તા ક્યાંય નથી.
કેટલા વર્ષો વયા ગયા
એક વાર તો કાર્યકરો આવીને અહીંયા જોવે તો ખરા કે અમે આ ભાજપમાં કામ કરીએ છીએ.
ભાજપના કામ કરે છે.
અહીંયા એ લોકો
વર્ષથી આવું આવું ભોગવીએ
હા, 30 વર્ષ થયા પાકા.
હા, 30 વર્ષ પાછા
હવે તો અહીંયા કરવું જ પડશે કામ, નહીં ચાલે, બરાબર?
તમારે રોડ નો બનાવે તો ખાડા તો પૂરો હાલાય એવું તો કઈક
હા, લેવલિંગ કરવું પડે
ખાડા તો
કરો.
એમને કેટલા વર્ષ વેરા ભરી છે કે એક રોડનું
વેરા ભરવાના, ટેક્સ ભરવાનો, બધું જ કરવાનું છે, છતાં ઈ કાંઈ સામું કોઈ દિવસ જોતા જ નથી.
નકર વેરો લેવાનું બંધ કરો.
સુરતમાં સત્તાધીશો, જે ખુરશી પર બેઠેલા સત્તાધીશો છે, એમને મારે એક જ વસ્તુ કહેવાની છે કે અહીંયા ગમે એ હોનારત થાય છે, હાલતા એક્સિડન્ટ થાય છે, પ્રેગ્નેન્ટ લેડીઝને ડિલિવરી માટે લઈ જવા માટે એમ્બ્યુલન્સમાં કોઈ બી સંજોગ સમયે કોઈ બી ઘટના ઘટી શકે છે. તો આ બધું જે અત્યારે અમારી સ્થાનિક જનતા ભોગવે છે એ તમારા ઘરે કેમ નથી ભોગવાતું? આ વસ્તુ બધી જે તમે સ્થાનિકો જ્યાં તમે રહીશો છે ત્યાં આવી પરિસ્થિતિ હોય તો તમે શું એક્શન લ્યો છો? અમે વિપક્ષમાં છીએ, વિપક્ષમાં અમે રજૂઆતો કરી શકીએ, પણ હાચું તો તમે જ્યારે મત લેવા આવો ત્યારે તમારે આંખો ખોલીને થોડુંક જોવું જોઈએ કે આ જનતા કઈ હાલતમાં જીવી રહી છે. અને આ તાત્કાલિકપણે અમે મેયરશ્રીને રજૂઆત કરીએ છીએ અને કમિશનરશ્રીને રજૂઆત કરીએ છીએ કે ગમે કોઈ બી સંજોગમાં આ રસ્તાને ગમે એ રીતે નિરાકરણ કરાતું હોય એ રીતે તમે તાત્કાલિકમાં તાત્કાલિક સોલ્યુશન આપો, નકર મહિના પછી રોડ બંધ કરી દેશું.
વિઝિટ કરો, આ રોડ પર તમે વિઝિટ કરો.
જો રોડ બંધ કરી દેશું ને એટલે ગમે બધાય ધંધા અને મેટ્રો વાળાને ચાલવાનું બંધ થઈ જશે. એ જવાબદાર મેયરશ્રીની રહેશે. અને મેયરશ્રીને મારે એટલું કહેવાનું કે એક તમે ખાલી સ્થળ પર વિઝિટ કરો તો તમને ખબર પડે કે પબ્લિક કઈ પરિસ્થિતિમાં છે. પડોશીએ બેઠા બેઠા વાહ વાહ લૂંટવામાં હોશિયાર છો તમે બધા.
મેટ્રોના વાહન જ બંધ કરી દેવાના છે અહીંથી હાલતા જ.
વાહનો જ અહીંયાથી બંધ કરી દઈએ.
એટલે
અહીંયા હાલવા માટે રોડ વ્યવસ્થિત.
મેટ્રોના વાહન બંધ કરાવો ને એટલે આ બધું સોલ્યુશન થાય.
મેટ્રોના વાહન
મેટ્રોના વાહન બંધ થાય ને એટલે બધું સોલ્યુશન થાય. રાતે જેસીબી વાળાને બોલાવીને મેટ્રોના છે ને આ નિરાકરણ ન આવે ને એટલે ખાલ ખોદી નાખો. બસ,
રસ્તો બંધ કરીએ,
રસ્તો બંધ કરો એટલે મેટ્રો વાળા ઓટોમેટિક બધું થાય.
કાકા ભાઈ આવો.
આ દાદા પડી ગયા ને ફ્રેક્ચર થયું, કોણ જવાબદાર? અહીંયા વચ્ચે ઉભા રહ્યો, ફોટો પાડી લ્યો.
દાદા પડી ગયા અને કે આની જવાબદારી કોણ લે? હા, અહીંયા પડ્યા છે.
આ દાદાની હાલત જુઓ તમે, આ જુઓ તમે ક્યાં પડ્યા.
ખાડામાંથી હું પડી ગયો ને મારો હાથ ફ્રેક્ચર થઈ ગયો એવું બોલો.
ક્યારે
આ રોડ ના હિસાબે
આ બધા જે નાના માણસો
જો હવે આ ઉંમરે રોડના લીધે પોતે તંદુરસ્ત હોય, પરંતુ રોડના લીધે જો આવો એક્સિડન્ટ થતા હોય અને પોતાના હાથ પગ ભાંગતા હોય તો એમના માટે ભાજપ સરકાર જવાબદાર હોય એવું બને.
ભાજપ સરકાર ટ્રિપલ એન્જિનની સરકાર છે. ભાજપ સરકાર ટ્રિપલ એન્જિનની સરકાર છે.
સુરત મહાનગરપાલિકાના જે નવા મેયર છે, અગાઉ પણ અમે ઘણી બધી રજૂઆતો કરેલી છે આ રોડ બાબતે, અને વારંવાર એક વિપક્ષ તરીકે અમે અમારા વિસ્તારની રજૂઆતો કરતા આવ્યા છીએ. ત્યારે એક નવા મેયર તરીકે આપણી નવી કમિટીને એક અમે વિનંતી કરીએ છીએ કે આ રોડ હવે ભલે લોકોને ખબર છે કે કોર્ટ મેટરમાં છે, પરંતુ આ લોકો વેરા તો ભરતા જ હશે, અથવા તો આ લોકો પાસેથી વેરા ઉઘરાવવાનું બંધ કરી દો તમે. ઘણીવાર એવું બનતું હોય છે કે મોટા મોટા બિલ્ડરોને સુરત મહાનગરપાલિકા, ભાજપ શાસિત મહાનગરપાલિકા પ્લોટ આમનમ ખૂબ નજીવા ભાવે આપી દે છે. ત્યારે અહીંના જે કોર્ટ મેટરમાં જે પ્લોટ બાબતે જે ઘમાસાણ ચાલી રહી છે તેમાં હું એવું કહેવું છું કે આ લોકોને જેમના પણ પ્લોટ હોય તેમને કોઈ બીજી જગ્યાએ શિફ્ટ કરો, જેથી એમના લીધે આ પબ્લિક ત્રાહિમામ ન પોકારે. આ તમે જોઈ શકો, આ રોડ છેલ્લા ઘણા સમયથી
મેટ્રો વાળા ગંદકી ફેલાવે.
માત્ર ચોમાસા પૂરતું નહીં, પરંતુ કોઈ પણ ઋતુ હોય.
સિમેન્ટ જ છે જો આખી આખી. આ થોડો વિડીયો લઈ લેજો.
આ વિડીયોને ખૂબ શેર કરો, દરેક લોકો સુધી પહોંચે. અને જો તમને પણ આવી સમસ્યા પડતી હોય, આવી તકલીફ પડતી હોય, તો 2 વર્ષ પછી પાછી ચૂંટણી આવવાની છે, જોઈ વિચારીને વોટ કરજો. ધન્યવાદ.